નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવતીકાલનો દિવસ કન્યા રાશિ માટે રહેશે શુભ. આ જગ્યાએથી મળી શકે છે લાભ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ તમારા માટે શુભ રહેશે. નોકરીમાં તમારા કામની પ્રશંસા થશે. સ્થાયી મિલકતના કામોથી મોટો ફાયદો થઈ શકે છે. કામનું દબાણ અચાનક આવી શકે છે. આના કારણે પરિસ્થિતિ અસ્તવ્યસ્ત રહેશે અને તમે કામમાં ફસાયેલા રહેશો. જો તમે તમારી પ્રાથમિકતાઓ નક્કી કરો તો તે વધુ સારું રહેશે. પૈસા ખર્ચ થવાની સંભાવના છે. વૃષભ રાશિની વાત કરીએ તો આવતીકાલનો પ્રવાસ લાભદાયી રહેશે. રાજકીય સમર્થન મળશે. સરકારી કામકાજમાં અનુકૂળતા રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. ઘરમાં સુખ શાંતિ રહેશે. વ્યવસાયિક કરારો થઈ શકે છે, તેથી તમારા શબ્દો પર નિયંત્રણ રાખો. કંઈક તમને વારંવાર વિચારવા માટે મજબૂર કરશે. આ બાબતે માનસિક તણાવની પ્રબળ શક્યતા છે. તમે સમજદારી અને ધીરજથી કામ કરવાનો પ્રયાસ કરો, અન્યથા સ્થિતિ સુધરવાને બદલે બગડશે. મિથુન રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ તમારા માટે પરેશાનીભર્યો રહેશે. સંતાન તરફથી તમને ખરાબ સમાચાર મળી શકે છે. જો કે ખોવાયેલી રકમ પરત મળી જશે. વેપારમાં લાભ થશે. નોકરીમાં તમને પ્રશંસા મળશે. બેંકમાંથી લોન મેળવવામાં જે સમસ્યાઓ આવી રહી હતી તેનો ઉકેલ આવી શકે છે. અટકેલા પૈસા પણ પરત મળી શકે છે. આજનો દિવસ તમારા નાણાકીય જીવન માટે સારા સંકેતો લઈને આવ્યો છે. કર્ક રાશિની વાત કરીએ તો આવતીકાલે ઈજા કે અકસ્માતના કારણે મોટું નુકસાન થઈ શકે છે. કોઈ જૂનો રોગ ફરી ફરી શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. કોઈ ખાસ વ્યક્તિ સાથે વિવાદ થઈ શકે છે. તમે તમારા અહંકારને નિયંત્રણમાં રાખવાનો પ્રયાસ કરો. તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો પણ બગડી શકે છે. મનમાં કડવાશની લાગણી ઉત્પન્ન થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આવતીકાલે તમે ચિંતિત રહેશો. વ્યર્થ ખર્ચ પર કોઈ નિયંત્રણ રહેશે નહીં. હળવા મજાક કરવાનું ટાળો. નકામી વસ્તુઓ પર ધ્યાન ન આપો, નહીં તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. સંબંધોમાં ઊંડાણ આવશે. આવતીકાલે તેમની સાથે બેસીને ભવિષ્યની વ્યૂહરચના પણ બનાવી શકાય છે, જે બંને માટે અસરકારક સાબિત થશે.
કન્યા રાશિની વાત કરીએ તો તમને તમારી મહેનતનું ફળ આવતીકાલે મળશે. વેપારમાં માન સન્માનની સાથે વૃદ્ધિની શક્યતાઓ છે. તમે જોખમ ઉઠાવવાની હિંમત કરી શકશો. નોકરીમાં અધિકારીઓ ખુશ રહેશે. જો તમે સિંગલ છો તો આવતીકાલે તમે સોશિયલ મીડિયા પર તમારા કોઈ મિત્ર સમક્ષ તમારી દિલની લાગણીઓ વ્યક્ત કરી શકો છો. તમે પણ આ બાબતે સકારાત્મક વલણ રાખશો અને સંબંધો વધુ મજબૂત થશે. તુલા રાશિની વાત કરીએ તો આવતીકાલે સામાજિક કાર્ય કરવાનું મન થશે. યોજના સાકાર થશે. વ્યવસાયમાં ઈચ્છિત નફો મળશે. નોકરીમાં અધિકાર વધી શકે છે. પરિવારની સામે એક અલગ ઓળખ બનશે જે તમારા માટે પણ ફાયદાકારક સાબિત થશે. જો કે કેટલીક બાબતોને લઈને નકારાત્મક વલણ હોઈ શકે છે, પરંતુ શાણપણ બતાવવામાં આવશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આવતીકાલે તમે ઈજા અને રોગથી પીડાઈ શકો છો. મનમાં બેચેની રહેશે. પ્રેમ સંબંધોમાં સુસંગતતા રહેશે. પૂજામાં રસ રહેશે. સત્સંગનો લાભ મળશે. કાર્યસ્થળ પર તમારા વરિષ્ઠ લોકો સાથે તમારી ઘણી વાતચીત થશે, જે તમને તમારા ઓફિસના કામમાં ઘણી મદદ કરશે. તમને વધુ માર્ગદર્શન પણ મળશે જે ભવિષ્ય માટે ઉપયોગી થશે. ધન રાશિની વાત કરીએ તો આવતીકાલે વધુ દોડધામ થશે. કાર્યક્ષેત્રમાં વધુ મહેનત થશે. નાણાકીય લાભમાં ઘટાડો થશે. કિંમતી વસ્તુઓ સુરક્ષિત રીતે રાખો. જીવનમાં ખુશીઓ આપશે. મોટાભાગનો સમય તમારા પરિવારના સભ્યો સાથે પસાર થશે. ઘરમાં તમારા વિશે સકારાત્મક છબી બનશે, જે તમારા માટે મદદરૂપ સાબિત થશે. મકર રાશિની વાત કરીએ તો કાલે જૂના મિત્રો સાથે મુલાકાત થશે. પ્રોત્સાહક માહિતી પ્રાપ્ત થશે. જો કે બિનજરૂરી પૈસા ખર્ચ થશે. સ્વાસ્થ્ય નબળું રહેશે. સ્વાભિમાન જળવાઈ રહેશે. વ્યવસાયિક બાબતોમાં સાવધાની રાખો. નુકસાનથી બચવા માટે અગાઉથી સાવચેતી રાખશો તો સારું રહેશે. નુકસાન થવાની સંભાવના છે. કુંભ રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. મનમાં બેચેની રહેશે. સ્વભાવમાં પણ ચીડિયાપણું પ્રવર્તશે. બપોર સુધીમાં તેમાં ફેરફાર જોવા મળશે. તમને કોઈ વ્યક્તિ તરફથી અચાનક ખુશી મળશે જે તમારા મનને શાંત કરશે. સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહો. પરિવારમાં કોઈ બાબતને લઈને નાની મોટી તકરાર થશે, પરંતુ તે સમયસર ઉકેલાઈ જશે.
મીન રાશિની વાત કરીએ તો આવતીકાલે સમય આનંદથી પસાર થશે. આ સાથે તમને તમારી મનપસંદ વાનગીઓનો લાભ મળશે. કોઈ પણ વ્યક્તિની ઉશ્કેરણીથી પ્રભાવિત ન થાઓ. વિવાદો ટાળો. પરિવારની ચિંતા રહેશે. કામ કરવાનું મન નહીં થાય. ધંધો સારો ચાલશે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડશે. પરિવારના કોઈ અન્ય સભ્યનું સ્વાસ્થ્ય પણ ખરાબ રહી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.